કેમ છો મિત્રો? જય માતાજી, જય હિન્દ. આજે છે મારા બ્લોગનો દિવસ 9. તો અમે આવી ગયા છીએ ઓડિટોરિયમ રૂમમાં. આ તમે જોઈ શકો છો. આજે બ્રેકફાસ્ટમાં હતું થેપલા. બ્રેકફાસ્ટ કરીને આવી ગયા છે ઓડિટોરિયમ રૂમમાં. બેઠે શાંતિથી. કલ્ચરવાળા કલ્ચરમાં ગયા છે, એક્સપાવાળા એક્સપામાં ગયા છે.
અમારે કાંઈ નહીં કરવાનું, શાંતિથી બેહવાનું, સુવાનું.
અમે કર્યું છે મોજ. સાહેબે કીધું છે સાના માના બેહો અને સુઈ જાઓ. આવી છે મોજ.
મોજે મોજ.
મોજે મોજ. રૂમમાંથી આવી ગયા છે બહાર, રિફ્રેશમેન્ટનો ટાઈમ થઈ ગયો છે. કાઢે ભાઈ, કેવી મજા આવી?
બહુ મજા આવી, પણ એક સાહેબ છે આવ્યા હતા, એ થોડું ઇંગ્લિશમાં બોલતા હતા એટલે એમાં ઊંઘ આવી. બાકી બહુ મજા આવી.
એ કેરળનો સાહેબ હતો, આવીને ભાષણ દેવા માંડ્યો એટલે હું તો હોઈ ગયો હતો, પણ ડાયબીનો આભાર, ફોવા મારતો હતો, મને વાંધો ન આવ્યો.
મને પાછળથી સાહેબ આ બે કાને આયા આંગળી આંટી ગયા, ઊંઘ ઉડી ગઈ.
બસ જો આવું છે, રિફ્રેશમેન્ટનો ટાઈમ થઈ ગયો છે, લાઈન પણ લાગી ગઈ છે, જોઈ લેજો. ખાવામાં પહેલાં ગુજરાતી હોય તમને ખબર તો છે જ તે. અને આ તો વરસાદ પણ ચાલુ થઈ ગયો છે, જો સવારનો આખો દી વરસાદ ચાલુ રહેશે લાગે છે એવું. જે હોય જોયું જાય, જેટલો વરસાદ આવે એટલું આપણા માટે સારું જ છે. રિફ્રેશમેન્ટ ખાઈ લીધું છે અને જઈએ છીએ પાછા ઓડિટોરિયમ રૂમમાં. હું અને ડાબી છીએ અત્યારે. આજ તો ગાબુની ઝાપડાને કોઈ ભેગા થયા છે નહીં.
ભેગા છે નહીં આજે હારો હાર.
આ રૂમમાં જઈએ, આજ રૂમમાં વિચાર એવું છે, ઓડિટ રૂમમાં ફિલ્મ બિલમ બતાવવાનો વિચાર હાલે છે, જોઈએ શું થાય. અત્યારે છે ઓડિટોરિયમ રૂમમાંથી મેચનો ટાઈમ થઈ ગયો છે. આજ હું ડાબી બે કંટાળી ગયા છીએ.
આમ આમ કંટાળી ગયા ને આમ મોજ આવી છે. આમ ઘડી કંટાળી ગયા, એવો કંટાળો આવ્યો કે વાત પૂછો.
અમે જઈએ છીએ રૂમે. રૂમે ગાવું ને ઝાપડા બધા આરામ કરે છે. કેમને મજો મજો છે ડાબી?
હા, ઈ એને હુવાનો ટાઈમ મળી ગયો આજે તો.
હું તમે બતાવું એમને તો. આ મકરા ગેંગ આખી. આપણો પેલો ગાબુ ક્યાં? ગાબુ કઈ? ગાબુ ખેંચ. આ ગાબુ તમે જોઈ લેજો. નકરો.
શું કર્યું તમને આજે?
બસ કાંઈ કર્યું, ટાઈમ પાસ કર્યો નકરો. તો બ્લોગમાં જોડાયા રહો, મળીએ અમે ડિનર ટાઈમે આપણે.
તો આવી ગયા છે જમવા. આ છે અમારું કેન્ટીન. બધા અમારા મિત્રો શાંતિ કેવા જમી રહ્યા તમે જોવો ખાલી. અત્યારે કોણ બોલાવવા નથી, બસ જમતા. તો જમીને આ રહ્યા છે રૂમે. આ જમવામાં કંઈ બહુ મજા ન આવી, કારણ કે ખાવાનો સ્વાદ બહુ સારો હતો નહીં. તો આપણે કેમ કેવું તારું?
આપણે દાળ ભાત રેડી બરાબર ભાઈ.
તો મળીએ હવે સાંજના સમયે રિફ્રેશમેન્ટ ટાઈમે. તો કેમ છો? તો આવી ગયા છે આરામ કરીને અમે. હવે જવું છે નીચે રિફ્રેશમેન્ટ લેવા. ઝાપડા ક્યાં ભાઈ ગયો? આ છે ઝાપડા. આ મોબડી. આજ અમદાવાદમાં સવારનો વરસાદ ખાવા ખાપ કરે છે. તમે આપણા બોટાદમાં કયો વરસાદ છે તે કોમેન્ટમાં જણાવજો, બરાબર જ? આપણા અમે વાટે છે ગાબુની, ગાબુની આવતા છે ને કાંઈ.
નકરા તૈયાર જ થાય ને એની હોવું છે.
નકરા તૈયાર થાય થાય કરે ઘડીક ટાઈમ.
આ ફિલ્મ દેખાડવાનો ને.
આ બડી છે મારા. ફાઇનલી આવી ગયા છે રિફ્રેશમેન્ટ લેવા. આ છે બધા રિફ્રેશમેન્ટ લેવાવાળા, જોઈ લેજો. આ રિફ્રેશમેન્ટમાં શું છે એ જોયું આપણે. આ રિફ્રેશમેન્ટમાં શું છે? રિફ્રેશમેન્ટમાં શું છે? એ મેરા બડી.
ऐसे फ्रूट वगैरह।
આ પડતા છે ને રિફ્રેશમેન્ટ આપતા છે અમને કાંઈ. આ રિફ્રેશમેન્ટ લાવો, રિફ્રેશમેન્ટ લાવો. કોલિંગ કરાવીને એમ કીધું છે કે તમારે જવું છે ઓડિટોરિયમ રૂમમાં, કારણ કે આજે અમે બતાવવાના છે મૂવી. તમે બ્લોગમાં જોડાઈ રહેજો. આજ જોઈ કયું મૂવી બતાવે છે. જો ટાઈમ મળશે અને પરવાનગી આપશે ફોનની તો તમને મૂવી બતાવીશ આજ કયું મૂવી જોવું છે. બાકી મળીએ આપણે સાંજે લંચ ટાઈમે. ઓડિટોરિયમ રૂમમાંથી આવી ગયા છીએ. સાહેબે અમારે શું કહેવાય ચીટિંગ કરી નાખ્યું. અમને કે તમને મૂવી બતાવશું, પણ મૂવી કંઈ બતાવી નહીં. ડાન્સની પ્રેક્ટિસ કરે છે એ ખાલી બતાવ્યું. આવું થોડુંક હાલતું હોય છે. સ્કેમ હો ગયા અમારા સાથ. આવી ગયા તો જમવા, પણ જમવામાં થયું કે મારે કંઈ બોલવું નથી, બધા એમ જોઈ જ લો.
જમવામાં છે મોટી લાઈન, જો અડધી કલાક ઊભો રહો તોય વારો આવે છે નહીં, એટલે કાંઈ કરવું છે નહીં. શાંતિથી પાછું રૂમે વહી જાઉં. હમણાં પાછો ગરદી ઓછી થાય ત્યારે આવીશ. મારા ગાબુની ને આપણે બધા વહી ગયા મને મૂકીને, કાંઈ વાંધો નહીં, એ પહેલાં વહી ગયા, વાંધો નહીં, રૂમમાં મળે ત્યારે વાત કરી લઈશું એમની હારે. આ તો ફૂલે ફૂલ બાગા જગ્યાએ બોલવાનું થાય. ફાઇનલી પગી ગયા છે મેચમાં જમવા. આ તમે જોયો ગાબુની ખાનામાં જમે છે, ભાઈઓમાં ભરવાઈ કરી ગયા છે. આપણે તો કરી આપણા ખાવામાં શું હે? ખાવામાં શું હે આજ?
દાળ ભાત લીધા ને આપણે દહીં દહીંથી દાળ ભાતથી રાઈડમાં.
આ તો બધા બળી અમારા. ફાઇનલી જમીન આ રહ્યા છીએ હું અને ગાબુ. એમાં એવું છે, ગાબુનું ગળું બેહી ગયું છે એટલે ગળામાં તકલીફ છે. એટલે ગાબુ આ છે બળી અમારા બધા. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો તો કોમેન્ટમાં જરૂર જણાવજો, લાઇક શેર સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ એક નવા બ્લોગમાં. જય હિન્દ, જય ભારત.